મિત્રો, સનાતન ધર્મમાં નવરાત્રિ પર્વનો ખૂબ જ વિશેષ મહત્વ હોય છે. વર્ષમાં કુલ 4 નવરાત્રિઓ હોય છે, 2 પ્રગટ નવરાત્રિ અને 2 ગુપ્ત નવરાત્રિ. પણ સનાતન ધર્મમાં ચૈત્ર માસની જે નવરાત્રિ હોય છે તે ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. તેનું કારણ એ છે કે આ દિવસથી એટલે કે ચૈત્ર માસની શુક્લ પક્ષની પ્રતિપદા તિથિએ હિન્દુ વર્ષનો પહેલો દિવસ એટલે કે નવા વર્ષનો પ્રારંભ થાય છે. એટલે કે ચૈત્ર માસની નવરાત્રિથી જ આપણું નવું વર્ષ શરૂ થાય છે. તેથી આ નવરાત્રિને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવી છે. તો આજના વિડીયોમાં આપણે જાણીશું કે ચૈત્ર માસની નવરાત્રિ ક્યારે પ્રારંભ થાય છે, ક્યારે સમાપ્ત થાય છે, પ્રતિપદા તિથિનું પ્રારંભ ક્યારે થશે, ક્યારે સમાપ્ત થશે અને કળશની સ્થાપના કરવાનું શુભ મુહૂર્ત કયું રહેશે અને ચૈત્ર માસની નવરાત્રિમાં માતા દુર્ગાની આવવાની સવારી કઈ હશે. તો તમારે નવરાત્રિ શરૂ થાય એ પહેલાં કઈ વાતોનું ધ્યાન રાખવું જોઈએ અને નવરાત્રિમાં કયા મંત્રનો જપ કરવો જોઈએ. તો આજનો વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, તેથી વિડીયોને લાસ્ટ સુધી જરૂર જોજો. વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટમાં જય મા દુર્ગા અવશ્ય લખી લેજો, જેથી અમને ખબર પડે કે તમને આ વિડીયો પસંદ આવ્યો છે. દોસ્તો, નવરાત્રિમાં આપણે માતા દુર્ગાના 9 રૂપોની આરાધના કરીએ છીએ. પહેલા દિવસે માતા શૈલપુત્રી, બીજા દિવસે માતા બ્રહ્મચારિણી, ત્રીજા દિવસે માતા ચંદ્રઘંટા, ચોથા દિવસે માતા કુષ્માંડા, પાંચમા દિવસે માતા સ્કંદ માતા, છઠ્ઠા દિવસે માતા કાત્યાયની, સાતમા દિવસે માતા કાલરાત્રિ, આઠમા દિવસે માતા મહાગૌરી અને નવમા દિવસે માતા સિદ્ધિદાત્રી. તો નવરાત્રિમાં માતા દુર્ગાના આ જ 9 સ્વરૂપોની પૂજા આરાધના કરવામાં આવે છે. તો એમની પૂજાથી આપણને શું લાભ થાય છે? તો જુઓ, પહેલા દિવસે માતા શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે. જેમ કે કળશની સ્થાપનાની સાથે જ માતા શૈલપુત્રીની પૂજા કરાય છે. માતા શૈલપુત્રી જો કે હિમાલયની પુત્રી છે, તેમને સફેદ રંગ ખૂબ જ પ્રિય છે અને એમની પૂજા કરવાથી તમામ પ્રકારની કામના પૂર્ણ થાય છે. બીજા દિવસે માતા બ્રહ્મચારિણીની પૂજા કરવામાં આવે છે. એમની પૂજા કરવાથી વૈરાગ્ય વધે છે, સદાચાર આવે છે અને સંયમ વધે છે. નવરાત્રિના ત્રીજા દિવસે માતા ચંદ્રઘંટાની પૂજા કરવામાં આવે છે અને કહેવાય છે કે માતા ચંદ્રઘંટીની પૂજા કરવાથી માનવ શારીરિક કષ્ટોથી મુક્તિ પ્રાપ્ત કરે છે. નવરાત્રિના ચોથા દિવસે માતા કુષ્માંડાની પૂજા કરવામાં આવે છે અને એમને માલફુવાનો ભોગ લગાવવામાં આવે છે. માતા કુષ્માંડાની પૂજા કરવાથી તમામ પ્રકારની કામનાઓ, સુખ, સમૃદ્ધિ અને સૌભાગ્ય બધું જ પ્રાપ્ત થાય છે. પાંચમા દિવસે માતા દુર્ગાના 5 સ્વરૂપની માતા સ્કંદ માતાની પૂજા કરવામાં આવે છે અને તેમને કેળાનો ભોગ અર્પણ કરવામાં આવે છે.
સ્કંદ માતાની પૂજા કરવાથી સંતાનની પ્રાપ્તિ થાય છે અને સંતાનને સારા સ્વાસ્થ્યની પ્રાપ્તિ થાય છે. નવરાત્રિના છઠ્ઠા દિવસે માતા દુર્ગાના છઠ્ઠા સ્વરૂપ માતા કાત્યાયનીની પૂજા કરવામાં આવે છે. એમની પૂજા કરવાથી વિવાહમાં આવતી બાધાઓ દૂર થાય છે, મનપસંદ જીવનસાથીની કામના પૂરી થાય છે અને દાંપત્ય જીવન સુખમય બને છે. શાસ્ત્રો અનુસાર માતા કાત્યાયની વ્રજની અધિષ્ઠાત્રી દેવી છે. એમની પૂજા ગોપીઓએ પણ કરી હતી. ગોપીઓને શ્રીકૃષ્ણના પ્રેમ માટે તેમની પૂજા કરી હતી. તો તમારે પણ શીઘ્ર વિવાહની કામના હોય, મનપસંદ જીવનસાથીની કામના હોય તો માતા કાત્યાયનીની આરાધના પૂજા કરવી જોઈએ. સાતમા દિવસે એટલે કે નવરાત્રિના સાતમા દિવસે માતા કાલરાત્રિની પૂજા કરવામાં આવે છે અને માતા કાલરાત્રિની પૂજા કરવાથી શત્રુઓથી મુક્તિ મળે છે. એના વગર રોગ, દુઃખ, દુર્ઘટના, અકાળ મૃત્યુના ભયથી પણ મુક્તિ મળી જાય છે. તેમજ તમામ પ્રકારના કષ્ટોથી મુક્તિ મળે છે. નવરાત્રિના આઠમા દિવસે માતા મહાગૌરીની પૂજા કરવામાં આવે છે અને મહાગૌરીની પૂજા કરવાથી મનુષ્યના બધા જ કષ્ટો સમાપ્ત થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવવા લાગે છે. સુખ સમૃદ્ધિ, સંતાન સૌભાગ્ય, કોઈ એવી કામના નથી જે માતા મહાગૌરીની પૂજા કરવાથી પ્રાપ્ત ન થાય. તેમજ તમામ પ્રકારની કામના પૂરી થાય છે. તેથી નવરાત્રિના આઠમા દિવસે માતા મહાગૌરીની વિશેષ રૂપથી પૂજા કરવામાં આવે છે. નવરાત્રિનો નવમો દિવસ વિશેષ મહત્વનો હોય છે, કેમ કે આ દિવસે આપણે માતા સિદ્ધિદાત્રીની પૂજા કરીએ છીએ અને 9 દિવસની જે પણ આપણી આરાધના હોય, એટલે કે નવરાત્રિમાં જે આપણી પૂજા આરાધના હોય છે, મંત્રનો જપ કરીએ છીએ કે પછી આપણે જે પણ કામના લઈને પૂજા કરીએ છીએ, એ બધા જ ફળ આપણને માતા સિદ્ધિદાત્રીની પૂજા કરવાથી જ પ્રાપ્ત થાય છે. તો નવરાત્રિના આ 9 દિવસ હોય છે જેમાં આપણે માતા દુર્ગાના અલગ અલગ સ્વરૂપોની પૂજા કરીએ છીએ. તે બધા સ્વરૂપો અને પૂજાનું તેમનું અલગ અલગ મહત્ત્વ હોય છે. પ્રત્યેક દિવસની પૂજા એ માટે ખૂબ જ વિશેષ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તો મિત્રો, હવે આપણે જાણીશું કે નવરાત્રિ ક્યારે છે, ક્યારે પ્રારંભ થાય છે અને ક્યારે સમાપ્ત થાય છે. તો જુઓ, ચૈત્ર નવરાત્રિ શરૂ થાય છે ચૈત્ર માસની શુક્લ પક્ષની પ્રતિપદા તિથિએ અને આ વર્ષે ચૈત્ર માસની શુક્લ પક્ષની પ્રતિપદા તિથિનો પ્રારંભ થાય છે 29 માર્ચ સાંજે 4:27 અને સમાપ્ત થશે 30 માર્ચ બપોરે 12:49 મિનિટે. તો સૂર્યોદયકાલીન તિથિથી જ નવરાત્રિનો પ્રારંભ થાય છે અને સૂર્યોદયકાલીન પ્રતિપદા નવરાત્રિ તિથિ આપણને પ્રાપ્ત થાય છે 30 માર્ચ 2025. તો 30 માર્ચ 2025 રવિવારના દિવસે નવરાત્રિનો પ્રારંભ થશે, એટલે કે ચૈત્ર નવરાત્રિ શરૂ થશે. હવે જાણીશું કે કળશની સ્થાપના કરવાનું શુભ મુહૂર્ત કયું છે. તો જુઓ, કળશની સ્થાપના કરવાનું શુભ મુહૂર્ત આપણને પ્રાપ્ત થાય છે સવારે 6 વાગ્યે 13 મિનિટથી સવારે 10 વાગ્યે 21 મિનિટ સુધી. આ પહેલું મુહૂર્ત છે જે સમયમાં તમે કળશની સ્થાપના કરી શકો છો.
અને જો તમે આ સમયમાં કળશની સ્થાપના નથી કરી શકતા, તો આવામાં તમને અભિજીત મુહૂર્તમાં પણ કળશની સ્થાપના કરી શકો છો. તો તમને અભિજીત મુહૂર્તનો સમય પ્રાપ્ત થાય છે બપોરે 12 વાગ્યાથી 12 વાગ્યાને 50 મિનિટ સુધી. તો કળશની સ્થાપના માટે આ બંને જ શુભ મુહૂર્તો છે. તો આ બંનેમાંથી જે સમયમાં તમે ઈચ્છતા હોય એ સમયમાં તમે કળશની સ્થાપના કરી શકો છો. તો નવરાત્રિનો પ્રારંભ થશે 30 માર્ચથી અને નવરાત્રિ સમાપ્ત થશે 7 એપ્રિલ 2025. અને નવરાત્રિની શરૂઆત રવિવારે થાય છે, તો માતાની સવારી હશે હાથી અને નવરાત્રિની સમાપન થશે સોમવારના દિવસે, તો માતાનો પ્રસ્થાનની સવારી પણ હશે હાથી જ. જો નવરાત્રિની શરૂઆત રવિવાર અથવા સોમવારે થાય છે, તો માતાની સવારી હાથી જ હોય છે. અર્થાત માતાનું આગમન અને પ્રસ્થાન બંને જ હાથી ઉપર થશે, જો કે અત્યંત શુભ હશે. ભક્તો નવરાત્રિનું વ્રત ધારણ કરવા માગે છે, અર્થાત પહેલી વખત વ્રત ધારણ કરવાના છો, તો તમે આ વખતની ચૈત્ર નવરાત્રિથી તમારું વ્રતનો પ્રારંભ કરી શકો છો. કેટલાક ભક્તો એવા પણ હોય છે જે અમુક જ દિવસે ઉપવાસ રાખે છે, જેમ કે સોમવાર કરતા હોય, શુક્રવાર, શનિવાર, રવિવાર. જો તમે વારના ઉપવાસ પણ શરૂ કરવા માંગો છો, તો ચૈત્ર નવરાત્રિમાં તમે આ ઉપવાસની શરૂઆત કરી શકો છો. તેને ખૂબ જ શ્રેષ્ઠ માનવામાં આવે છે. કોઈપણ વ્રતનો ઉપવાસ કરવાનો અથવા ખાલી વારનો ઉપવાસ કરવા માટે શુક્લ પક્ષનો સમય, નવરાત્રિનો સમય ખૂબ જ શુભ માનવામાં આવે છે. તો મિત્રો, સાલ 2025માં ચૈત્ર નવરાત્રિની શરૂઆત 30 માર્ચ રવિવારેના દિવસે થશે અને ચૈત્ર નવરાત્રિની સમાપ્ત 7 એપ્રિલ 2025 સોમવારના દિવસે થશે. તો મિત્રો, આશા કરું છું કે તમને આ માહિતી યુઝફુલ લાગી હશે. જો માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.